હાલ જેમ માર્ચ મહિનો અંતિત આવી રહ્યો છે તે અનુસંધાને વેરા વસૂલાતની કામગીરી થઈ રહી છે. વચ્ચે જે એસઆઈઆરની કામગીરી હતી તેનાથી થોડો વિક્ષેપ આવેલો હતો, પરંતુ હવે પૂરજોશમાં આ કામગીરી શરૂ થઈ ગઈ છે. ગઈકાલે લગભગ 4 કરોડથી વધુ આપણે વસૂલાત કરી છે અને લગભગ 380 જેટલી મિલકતો આપણે સીલ કરી છે. આ જે આપણી ઝુંબેશ છે એ હવે શરૂ રહેશે. એક આપણા માધ્યમથી એક આપણે વિનંતીનો સંદેશ મોકલવા માગીએ છીએ કે સર્વપ્રથમ ઘણા લોકોને એમનો વેરો છે બાકી એ ખ્યાલ નથી હોતો. આપણે એમને નોટિસ મોકલીએ જ છીએ, ફોનથી પણ જાણકારી મોકલીએ છીએ, પણ તેમ છતાં ઘણી વખત એમની અન્ય વ્યવસ્થાને લીધે એ વસ્તુ બાકી રહી જતી હોય છે. એટલે એક આપણે એક વિનંતી કરીએ છીએ આપના માધ્યમથી કે એમનો વેરો જે બાકી હોય તે વેબસાઇટમાં જોઈ શકે છે અથવા આરએમસી ઓન વોટ્સએપમાં જોઈ શકે છે, અથવા એમને જો રેગ્યુલર અપડેટ જોતા હોય એસએમએસ અને વોટ્સએપથી તો એ નોંધણી પોતાના મોબાઈલ નંબરની કરાવી શકે છે, જેથી એમને નિયમિત માહિતી મળી શકે. એમને વેબસાઇટ અને આરએમસી ઓન વોટ્સએપમાંથી તો ગમે ત્યારે એ વસ્તુ ઇન્સ્ટન્ટ મળે છે. તેમ છતાં પણ એમને જો વધારે માહિતી જોતી હોય તો એ મોબાઈલ નંબર અપડેટ કરાવીને આપી શકે છે. વોર્ડ ઓફિસમાં તો એ વસ્તુ શક્ય બને જ છે. વોર્ડ ઓફિસમાં વોર્ડ ઓફિસરનો સંપર્ક કરીને એ વસ્તુ બને જ છે, પણ ત્યાં સુધી ધક્કો ન ખાવો હોય તો આ વસ્તુ શક્ય બને છે. બીજી એક ગેરસમજ મારે દૂર કરવાની છે કે અમે જે પણ મિલકત સીલ કરીએ છીએ એ જપ્તીની નોટિસ આપ્યા વગર સીલ કરતા નથી. હું ફરીથી રિપીટ કરું છું, જે પણ મિલકત અમે સીલ કરીએ છીએ એ એક પણ મિલકત અમે જપ્તીની નોટિસ આપ્યા વિના સીલ કરી નથી. અમે અમારી કાયદાકીય જવાબદારી સમજીએ છીએ અને એ પૂરી કરીને જ અમે આ કરી રહ્યા છીએ. હાલ જે મિલકત જપ્ત થઈ રહી છે, સીલ થઈ રહી છે, એમાં ગત વર્ષે પણ જપ્તીની નોટિસ આપવામાં આવી હતી. આ વર્ષે પણ જપ્તીની નોટિસ આપીને આપણે આ કાર્યવાહી કરી રહ્યા છીએ. એટલે એ તમામ મિલકતધારોને વિનંતી છે કે જેને પણ જપ્તીની નોટિસ મળેલી હોય એ આ વસ્તુને ગંભીરતાથી લે અને એ વેરો નિયમિત ભરપાઈ કરી આપે. એમને કોઈ એમાં પ્રશ્ન હોય તો અમારા જે વોર્ડ ઓફિસર છે એ ડેફિનેટલી એનું નિરાકરણ કરે જ છે, એમાં કોઈ શક નથી. એક બીજી પણ વિનંતી કરવાની કે જે મિલકત ધારકો છે તે કોઈ વચેટિયા કે કોઈ એજન્ટ એનો ઉપયોગ ન કરે, જેથી કરીને એક બહુ મોટી વ્યવસ્થા અને ગેરસમજ ઊભી થતી હોય છે સંસ્થા અને જે મિલકત ધારક છે એની વચ્ચે. એટલે એક વિનંતી છે કે સીધો અમારા વોર્ડ ઓફિસે વોર્ડ ઓફિસરનો સંપર્ક કરે, આસિસ્ટન્ટ મેનેજર, અમારા મેનેજર છે ઝોનલ કક્ષાએ એમનો સંપર્ક કરે અથવા આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરનો સંપર્ક કરે. જરૂર જણાય મારો પણ એ લોકો સંપર્ક કરી શકે છે. એ અમારી એક વિનંતી છે.
હાલ બીજું એક બાબત અમે ધ્યાનમાં આવી છે કે જે ફ્લેટ ધારકો છે, હાઈરાઇઝ બિલ્ડિંગો છે, એ લોકો પોતાનો અંગત વેરો ભરી દે છે, પરંતુ જે એમનો સંપ છે કે પાણીનું એક મોટું કનેક્શન કે આખા જે બિલ્ડિંગનું છે, એ ઘણી વખત જે એસોસિએશનના નામે હોય છે, એ ઘણી વખત શરત ચૂકતી રહી જતું હોય છે. અમારા દ્વારા એમને ત્યાં રૂબરૂ જઈને ટેલિફોનિકલી આ વસ્તુ રિમાઇન્ડર આપણે આપતા જ હોઈએ છીએ, પણ તેમ છતાં કોઈ વખત આ વસ્તુ સામૂહિક છે એટલે ઘણી વખત આ વસ્તુ છૂટી જતી હોય છે. તો એક આપના માધ્યમથી એમને પણ એક વિનંતી કરવાની કે એ જો નિયમિત ભરપાઈ કરી દે તો અમારે પછી અન્ય કોઈ કાર્યવાહી ના કરવી પડે. જી, હાલ જે આપણે સરકારની મિલકતો વાત કરીએ તો લગભગ હું માનું છું 20 કરોડનો ચાલુ વેરો અને લગભગ એનાથી થોડી વધુ રકમ એરિયર્સ બાકી હશે. ગત સાલ સુધી એક એવી ગેરમાન્યતા હતી અમુક સરકારી કચેરીઓનો કે ભાઈ એમને આ વેરો ભરવા પાત્ર નથી, કારણ કે એ લોકો સરકારના જ એક ભાગ છે. પણ આ વસ્તુ જે સુપ્રીમ કોર્ટથી અને અન્ય ચુકાદાઓથી આ વસ્તુ હવે ક્લિયર કટ થઈ ગઈ છે. સરકારના પણ આના માટે બહુ સ્પષ્ટ જીઆર છે. એટલે હવે તમામ કચેરીઓએ જે અગાઉ ભરતી ન હતી એ ગયા વર્ષથી તો એ લોકોએ ભરવાનું શરૂ કરી દીધું છે. એટલે અમે અપેક્ષા રાખીએ છીએ કે આ વર્ષે પણ એ લોકો એક વસ્તુ નિયમિત ભરી દેશે. અમે નિયમિત લગભગ દર 15 દિવસે એમને મળીએ છીએ અને એમને પણ જે બી કોઈ એમની ખાતાકીય બાબતો હોય મંજૂરીની કે એની, એના માટે અમે મદદરૂપ થઈ અને એ આ માર્ચ સુધીમાં તમામ વેરો ભરાય છે એના માટે પ્રયાસ કરી રહ્યા છીએ. હાલ જે સરકારી સંપત્તિ છે એમને મહદઅંશે માર્ચ સુધીમાં ગ્રાન્ટ આવી જતી હોય છે અને માર્ચમાં જે લોકો ભરતા હોય છે, એટલે આપણે માર્ચ અંતિત કહી શકીએ કે કેને વેરો ભરી લીધો અને કેનો વેરો બાકી છે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.